મગફળીમાં ડોડવા કાળા પડવાના પ્રશ્નો અત્યારે ખૂબ જ આવી રહ્યા છે તમારું ખેતી પદ્ધતિ કે ગ્રાઉન્ડ પ્રશ્ન ત્રણ લીધે થાય જેમાં પહેલું છે ફૂગ વધારે પડતા વરસાદના કારણે જમીનજન્ય ફૂગ જેવી કે ફ્યુઝેરિયમ એસ્પરજીલસ કેમ અને ફાઈટોખોરા પાકને નુકસાન કરે છે જેના નિયંત્રણ માટે જમીનમાં જયારે પૂરતો ભેજ હોય ત્યારે મેટાલેક્સિલ પ્લસ મેન્કો ગ્રામ પ્રતિપંપ છંટકાવ દ્વારા અથવા તો પચાસ ગ્રામ પ્રતિપંપ તમે ડ્રેન્ચિંગ દ્વારા પણ આપી શકો છો અથવા તો મેટાલેક્સિલ પાંત્રીસ ટકા ડબલ્યુ એસ પંદર થી વીસ ગ્રામ પ્રતિપંપ આપો બીજું છે જીવાત જેવી કે વાયર વોમ મુંડા અને નેમેટોડ ટોડ અપરિપક્વ ડોડવા ઉપર સીધો જુમલો કરે છે અને ડોડવાની અંદર કાણો પાડીને દાણા નથી ભરાવા દેતા અને અંતે ડોડવું સડી જાય છે જેના નિયંત્રણ માટે કાર્ટે હાઇડ્રોક્લોરાઇડ 4% એકર દીઠ 4 કિલો અથવા તો ઈપીએન એટલે કે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ એકર દીઠ 1 કિલો ફૂંકીને અથવા તો પંપ દીઠ 50 ગ્રામ જેટલું ડ્રેન્ચિંગ દ્વારા પણ આપી શકો છો ત્રીજું છે કેલ્શિયમની ઉણપ જેના લીધે મગફળીના ડોડવાની બહારની છાલ કાળી પડી જાય છે અને અંદર દાણો સડવા લાગે તો આ સમસ્યાના નિયંત્રણ માટે કેલ્શિયમ નાઇટ્રેટ સો ગ્રામ જેટલું તમે આપી શકો છો તો ખેડૂત મિત્રો આ ઉપાય અપનાવો અને તમારા પાક ને બચાવો અને આવી અવનવી વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ ની માહિતી માટે અમારા પેજને અત્યારે જ ફોલો કરો ધન્યવાદ